નમસ્તે દોસ્તો, Ayra ni storyમાં તમારું સ્વાગત છે અને આજે હું એક નવી વાર્તા લઈને આવી છું, તો ચાલો શરૂ કરું છું. હું એક નાનકડા ગામમાં રહેતી નિર્દોષ દેખાવવાળી છોકરી છું. મારું નામ પૂનમ છે, પણ ઘરના લોકો મને પ્રેમથી પિંકી કહીને બોલાવે છે. મારી ઉંમર અત્યારે 19 વર્ષની છે. મારું બાળપણ પપ્પા અને બે કાકાઓ સાથે વીત્યું છે અને હા, એટલે જ હું બધાની લાડલી છું. અમારી એક દુકાન છે. દુકાન પર મારા કાકા અને પપ્પા રહેતા. તેમના સિવાય એક છોકરો પણ હતો જેને તેમણે કામ પર રાખ્યો હતો. તેનું નામ સૂરજ હતું. તેની ઉંમર 17 વર્ષની હતી. તે દેખાવમાં ભોળો હતો અને એકદમ ગરીબ ઘરનો છોકરો હતો. તે છોકરો અમારા ઘરે ટિફિન લેવા, સામાન લાવવા લઈ જવાનું કામ કરતો હતો. એટલા માટે સૂરજ દિવસ દરમિયાન અમારા ઘરે આવતો જતો રહેતો હતો. ક્યારેક ક્યારેક તો આખી દુકાન તે એકલો સંભાળી લેતો. હું જ્યારે ઘરે એકલી હોતી ત્યારે મને ઘણું બધું કરવાનું મન થતું. મેં તેને પહેલી વાર જોયો ત્યારથી જ હું તેના પ્રેમમાં પડી ગઈ હતી, કારણ કે તે મારાથી ઓછી ઉંમરનો હોવા છતાં ઘણો ફીટફાટ ફિટ હતો. તેનું મગજ ખૂબ તેજ હતું. દોસ્તો, હું પણ સમાગમ મિલન વગર ખૂબ તરસતી હતી, કારણ કે મારી કોલેજની બહેનપણીઓ પોતાની અને પોતાના બોયફ્રેન્ડની વાતો કરતી, પરંતુ મારો કોઈ દોસ્ત નહોતો. મને આ બધી વસ્તુઓથી ખૂબ ડર લાગતો હતો. હું વિચારતી કે હું તો ઘરની લાડલી છું. જો આ બધું કોલેજમાં કરતી કોઈએ જોઈ લીધું અથવા મારા ઘરવાળાઓ સુધી આ વાત પહોંચી ગઈ તો મારું શું થશે? પણ હું મારી બહેનપણીઓની વાતો સાંભળી સાંભળીને અને વિડીયોથી જ મારું કામ ચલાવી લેતી. એક દિવસ મેં વિચાર્યું કે આ કામ તે છોકરા પાસેથી કરાવવું જોઈએ. કેમ નહીં હું મારી ઈચ્છાઓ સૂરજ સાથે પૂરી કરી લઉં? મને આવા વિચારો આવવા લાગ્યા. એક દિવસ મારા ઘરવાળા બજારમાં ખરીદી કરવા ગયા હતા, ત્યારે હું એકલી હતી અને મારા દિલમાં અજીબ ખ્યાલો આવવા લાગ્યા. મારું મન શાંત ન થવાના કારણે મેં એકલતાનો પૂરો ફાયદો ઉઠાવ્યો. મોબાઈલમાં વિડિયો જોતા અને વોશરૂમનો દરવાજો બંધ કર્યા વિના હું મારું કામ કરવા લાગી. ફોનમાં વિડિયો જોઈને કામ ચલાવી રહી હતી. ઘરમાં કોઈ હતું પણ નહીં અને ત્યાં અચાનક તે છોકરો સામાન લેવા મારા ઘરે આવ્યો અને ઘરમાં આવ્યા પછી તેણે ઘણીવાર અવાજ દીધો, માલકીન ક્યાં છો? કંઈ સામાન જોઈએ છે? પણ હું મારા કામમાં ખોવાઈ ગઈ હતી. તેને લાગ્યું કે કદાચ હું સૂઈ રહી છું. તે મને ઘરમાં શોધતો શોધતો અંદર આવી ગયો. દરવાજો ખુલ્લો હતો અને તેણે મને તે કામ કરતી આખી જોઈ લીધી અને જોયા પછી તરત જ દુકાન પર જતો રહ્યો.
તે મારી સાથે કંઈ બોલી પણ ન શક્યો. પછી શું, મારે પોતે જ સામાન આપવા જવું પડ્યું. હું દુકાન પર ગઈ. કાકા દુકાનના કામથી બહાર ગયા હતા અને પપ્પા બેંક ગયા હતા. ત્યાં અમારા બંને સિવાય કોઈ નહોતું. તો સૂરજે કહેવા લાગ્યો, માલકીન, તમે શું કરી રહ્યા હતા? મેં તમને જોઈ લીધા છે. ત્યારથી મારા દિલમાં વારંવાર એ જ વિચાર આવી રહ્યા છે કે તમે આવું કેમ કરી રહ્યા હતા? મેં જવાબ આપતા કહ્યું કે તને તો બધું ખબર છે ને યાર, મારો કોઈ દોસ્ત પણ નથી અને કોલેજમાં દોસ્તી કરતા મને ખૂબ ડર લાગે છે. ન તો કોઈ મારો બોયફ્રેન્ડ છે, તો મારી મજબૂરી હતી એટલે મારે આ કરવું પડી રહ્યું છે. પણ તેણે મને જણાવ્યું કે તમને આવું કરતા જોઈને મારું પણ આ કરવાનું મન થયું, કારણ કે તમે દેખાવમાં કોઈ રાજકુમારીથી કમ નહોતા લાગી રહ્યા. તે મારી તારીફ કરવા લાગ્યો. બોલ્યો, પિંકી માલકીન, તમારું લગ્ન જેની સાથે થશે તે ખૂબ સારા કર્મો કરનાર હશે. અને હા, હું એટલી આકર્ષક અને સુંદર લાગું છું અને સાથે જવાન પણ તો છું. પછી હું કશું બોલ્યા વિના મારા ઘરે પાછી આવી અને વિચાર્યું કે શું તે છોકરો પણ મારા માટે આવું વિચારે છે. મને ટૂંકા કપડાં પહેરવા ગમે છે, રોમેન્ટિક ફિલ્મો જોવી ગમે છે. બીજા દિવસે હું દુકાન પર ગઈ. ત્યાં તો તે છોકરાએ મને જોઈ લીધી. ત્યારથી તે બસ મને ગંદી નજરથી જોવા લાગ્યો. મેં ક્યારેય કોઈને પ્રેમ નહોતો કર્યો, મતલબ કે મારા દિલમાં પહેલાથી કોઈ નહોતું. મારી પણ તો મજબૂરી હતી. આખરે ક્યાં સુધી એકલી રહું? પછી શું, હું પણ ધીમે ધીમે તેના પ્રેમમાં પાગલ થવા લાગી અને જોતજોતામાં અમારી વાતચીત શરૂ થઈ ગઈ અને અમે ફોન પર પણ વાતો કરવા લાગ્યા. થોડા દિવસો પછી અમારા ઘરમાં પૂજાનો પ્રસંગ રાખવામાં આવ્યો હતો, જેમાં સૂરજ અને બધાને પણ બોલાવવામાં આવ્યા હતા. મારું આખું ઘર સગા સંબંધીઓથી ભરેલું હતું. ઘરમાં હું સૂરજના કહેવા મુજબનો મારો મનગમતો ડ્રેસ પહેરીને તેના આવવાની રાહ જોઈ રહી હતી. આવતાની સાથે જ મને જોઈને સૂરજ ખૂબ ખુશ થયો. તે બોલ્યો, મેં વિચાર્યું નહોતું કે તમે મારા કહેવા પર આ ડ્રેસ પહેરશો, અને મારી તારીફ કરવા લાગ્યો. થોડીવાર પછી જ્યારે વડીલો વાતો કરવામાં લાગ્યા હતા, ત્યારે હું સૂરજની બહેનને ઘર બતાવવા લઈ ગઈ. મેં તેને કહ્યું કે સૂરજને અગાશી છત પર બોલાવ. પછી અમે બધાથી છુપાઈને અગાશી પર ચાલ્યા ગયા અને મેં તે દિવસે પહેલીવાર કોઈ છોકરા સાથે યાદગાર પળો વિતાવી. સમય ખૂબ ઓછો હતો, પણ ત્યાં અમે નાની મુલાકાત, મિલન પણ કરી લીધું. મને સૂરજને મળીને ખૂબ મજા આવી, કારણ કે સૂરજ મારી જરૂરિયાતો પૂરી કરવામાં લાગ્યો હતો. મેં કહ્યું કે હું પણ બહુ તરસતી હતી યાર, મળવાની ખૂબ પ્યાસ હતી. મેં દિલને બહુ રોક્યું, પણ સૂરજનો ભોળો ચહેરો અને તેની માસુમિયત મને તેની તરફ ખેંચી લેતી.
આ રીતે અમારા પ્રેમની પહેલી મુલાકાત થઈ. તેના પછી તે ઘરે ચાલ્યો ગયો. આ રીતે જિંદગી ખૂબ સારી ચાલી રહી હતી. અમારા સંબંધને હજી 2 જ મહિના વીત્યા હતા, ત્યારે જ વચ્ચે સરકારી નોકરીવાળું માગું, સગાઈનો પ્રસ્તાવ મારા માટે આવ્યું અને મારી સગાઈ થઈ ગઈ. ત્યારથી અમારો પ્રેમ, જે દુનિયાની નજરમાં અને અમીર ગરીબના ભેદમાં કોઈ સમજવાવાળું પણ નહોતું, પણ આ પ્રેમ મારી કહાણીથી કમ નથી, કારણ કે મારા જીવનમાં ખુશીઓ તો ઘણી હતી, પણ તે સુખ નહોતું જે હું ઈચ્છતી હતી. મારો પ્રેમ, મારો જીવનસાથી, જેણે મારા ખરાબ સમયમાં અમારી દુકાન પર રહેલા છોકરાએ સાથ આપ્યો. તે ખૂબ જ સારો, નેક છોકરો હતો, જેણે મને પરિસ્થિતિઓ પ્રમાણે જીવતા શીખવ્યું. રોજની જેમ હું કોલેજ માટે ઘરેથી નીકળી, પણ તે દિવસે મારી જિંદગી બદલાઈ ગઈ. કોલેજ જતા સમયે મારો અકસ્માત, એક્સિડેન્ટ થઈ ગયો. મારો પગ તૂટી ગયો અને બીજી પણ ઘણી ઈજાઓ થઈ. 10 દિવસ હું હોસ્પિટલમાં એડમિટ હતી. ડોક્ટરે કહ્યું કે કદાચ તે ચાલી પણ નહીં શકે. હું મહિનાઓ સુધી પથારી પર હતી. તે દરમિયાન મારી સગાઈ પણ તૂટી ગઈ. મારું આખું ઘર ચિંતા અને દુઃખમાં હતું. તે વખતે આ ગરીબ છોકરો મારી સાથે હતો. તે ગરીબ છોકરાને જોઈને મને મારા ઘરવાળાઓના પ્રેમની અગત્યતા, અહેમિયત સમજાઈ કે સમય ગમે તેવો હોય, પણ જો આપણે સમજદારીથી તેનો ઉપયોગ કરીએ તો તેનું ફળ આપણને જરૂર મળે છે. આ આપણા કર્મો પર આધારિત હોય છે. થોડા દિવસો પછી મારી પરીક્ષાઓ, એક્ઝામ હતી, જેના માટે પપ્પા અને તે છોકરો મને ધ્યાનથી ભણાવવા લાગ્યા. તે છોકરાએ મારો દિવસ રાત સાથ આપ્યો. હું જ્યારે પણ નિરાશ થતી તો સૂરજ મારી હિંમત વધારી દેતો. એક મહિના પછી મેં પરીક્ષાના પેપરો આપ્યા અને હું સારા માર્ક્સથી ઉત્તીર્ણ, પાસ થઈ. મારો બીજો નંબર આવ્યો અને મેં મારા પરિવારનું નામ રોશન કર્યું. મારી ઇજ્જત વધી અને મેં તે છોકરાનો પ્રેમથી આભાર માન્યો. તે ખુશીમાં પપ્પા અને કાકાએ છોકરાને એક બાઇક ભેટ, ગિફ્ટ આપી, જેના કારણે તે ખૂબ ખુશ થયો. ત્યારે મને અહેસાસ થયો કે હા યાર, જ્યારે કોઈ મુસીબતમાં સાથ આપે તો આપણને ન ગમતા કામમાં પણ મન લાગે છે. થોડા મહિના પછી પપ્પા કહેવા લાગ્યા, બેટા, તારી નોકરી લાગવાની છે. હવે તારા માટે માગું, સંબંધ જોવું છે. મેં પપ્પા અને કાકા સાથે વાત કરી. કહ્યું, પપ્પા, જો તમે ખોટું ન લગાડો તો એક વાત કહું, હું સૂરજ સાથે લગ્ન કરવા માંગુ છું, કારણ કે મારા ખરાબ સમયમાં તેણે જ સાથ આપ્યો હતો અને અમે એકબીજાને સારી રીતે જાણીએ પણ છીએ. પહેલા પપ્પાએ તો ના પાડી, પછી કાકાએ તેમની સાથે વાત કરી અને તેમને સમજાવ્યા કે ગરીબ છે, પણ આપણી પિંકી તેની સાથે ખુશ રહેશે. બધા લોકોએ અંદરોઅંદર વાત કરી અને અમારા લગ્ન કરાવી દીધા. આજે હું મારી જોબ કરું છું અને સૂરજ પપ્પા સાથે દુકાન જુએ છે. દોસ્તો, આ રીતે મારી અને સૂરજની પ્રેમ કહાણી આગળ વધી. આજે અમે બંને ખૂબ ખુશ છીએ અને અમારા પરિવારવાળાઓએ પણ અમારો સાથ આપ્યો.
તો દોસ્તો, આ હતી અમારી આજની કહાણી. જો તમને આ કહાણી પસંદ આવી હોય તો તેને લાઇક કરો અને તમારા દોસ્તો સાથે શેર કરો. આગળ પણ આવી જ રોમાંચક કહાણી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવવાનું ન ભૂલતા, જેથી તમે અમારી કોઈ પણ કહાણી મિસ ન કરો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ છીએ કોઈ એક નવી કહાણી સાથે. ધન્યવાદ.